અમારા મિત્ર ajaysinh raj છે. બાપુ કે આ તમે રોજ વિડીયો ઉતારો કે અમે ભણવા બેઠા તો ઉતારતા નહીં, એટલે અત્યારે સરસ મજાનું એમનું ભણવાનું બતાવીએ છીએ. તો ચલો તમને પણ દેખાડીએ. અમારા દીકરા દીકરીઓ બેઠા છે સરસ મજાના 2 કલાકથી ભણવા માટે, અને ભણવામાં એ બહુ હોશિયાર છે મારા દીકરા દીકરીઓ. મારા છોકરા આવી જાય અહીંયા આગળ 25માં 25 માર્ક વાળા અહીં નથી આવો. કેમ આજે રિહાયા છો? લાવ હેડો, અમારા ભૂમિના 25માંથી 25 માર્ક્સ આવ્યા, બતાવો હેડો. ચલો બતાવો તમારા 25માં 25. ચલો એવું ચાલતું છે?
સ્કૂલે મૂકીને આવી. મેં તો સ્કૂલે બહુ ભણવાનું.
કયો વિષય લખો તું? સાક્ષી એ 7માં કે 8માં છે અને તું 9માં છું.
તો હું શું કરીએ? તો બધું જોજો ને લખાવે એમાં જોવા જજો, જાઓ. કેમેરા છે તે મોટા મોટા આવી ગયા.
એટલે
આ કોને પેલી ધ્રુવના ગણિતમાં 25 25 આવી છે.
તારા 25 25 કેમ ના આયા એમ કે?
એટલે બધું જોઈને ફાડે એટલે. હા, અમારા સ્કૂલમાં કેમેરા નહીં દેખો. પરીક્ષા કેમ નહીં આલે? વાંચવા તો બેસી નહીં કેમ નહીં આવી જાય પછી વાંચવા.
25માં 25 કેમ ના આયા એમ કે?
કાલે જે રિવિઝન કર્યું તે આજે ના ભણવાનું યાદ
તે શું લખ્યું? તારા કેટલા આયા બોલ? 25માં 20 આયા. અરે વાહ, વેરી ગુડ. બતાવો.
બેટા, મને હેલ્પમાં તમને બધું ભણાય.
1માં 21 આયા, બીજા 25માંથી કેટલા આયા? 20. સરસ સરસ. અને તમારા સાક્ષીબેન? અરે વાહ, શું દોર્યું આ? અરે વાહ, આ અમારી છોકરીએ જો સરસ મજાનું પ્રિન્ટિંગ કર્યું છે.
યાર અક્ષર.
અમારા આ દીકરીના, આ દીકરી બેટા ઊંચું જો, ઊંચું જો. અમારા વાલા દીકરાના 25માંથી 25 આયા. તારું બતાવે તે શું દોર્યું? હા.
અમારા સેમમાં કેટલા મારા કહું?
અને અમારા છોકરા તારી 22માં 22 હાજરી હે ને. તમે શું કરો છો? એ હા, આવા હોશિયાર છોકરો તો મેં કઈ નહીં જોયા. અત્યાર લગીને બોલ રમતા હતા, ભાઈ ડાયરેક્ટ સીધું જ ચોપડા મોડું કરી દીધું. આશરે 6 માર બતાવી. હેડ શું કર્યું તે? હેડો આમ.
મારા 100માંથી 100 માર્ક્સ આવ્યા.
ઓ બાપા, 100 માર્ક્સ બે આ હતું તો બાપા. કાજલ, મારા છોકરા તારું કઈ નવા જૂની?
અને આપણે શર્મિષ્ઠા, શર્મા સિવાય બીજું કઈ કામકાજ? તારા કેટલા આવ્યા બેટા? લીટા ના કરીશ બેટા. અને આપણે અમિત, કોપી આ શું કરો તું? કોપી કોપી નહીં કરતો ને? અને તું છેવાડો બેન શું કરો? શું કરો? સમજ ના પડી. ઘડિયા 11 આવડે? કેટલા લગીન? 17 લગીન આવડે. સરસ સરસ. અને તું ગોપાલ, આ શું લખ્યું બેટા? એકડા લખ્યા બધાને મારા છોકરા. હા હા, સરસ સરસ હો મારા છોકરા, સરસ. અને રોનક આપણે, ઓ રોનક બેટા, આપણે શું કરો તું? આમ જોજો બેટા, ઊંચો શું કરો તું? પાઠ લખો. અને આપણે બેટા જય સુખ બેવ પોન્ય કોરો, આ કઈ લખો તું બેટા? પાઠ બતાવો જો મારા છોકરા, પાઠ બતાવો. હા, રાઇટિંગ તો હારા જ છે. લખો લખો, ભણો ભણો. અને આપણે અંશ ચિત્ર પેન્ટિંગ, અરે વાહ, લાવ જોવું પડશે, બતાવો. ચલો મારા છોકરા પેન્ટિંગ. આ શું દોર્યું? આ નો સ્પીડ બાબા લખ્યું, શું લખ્યું?
બાબા નસીબ બાબા.
હા હા, પ્રિન્ટિંગ સારું આવડે. આ આવડું મોટું મોડું કોણ? આ છોટા ભીમ કોણે દોર્યો? આ કોણ છે? કોણ એ કે છોટા ભીમ કાઢજો પાછું. આ કોણ છે? અંશ છે? કોણ છે? આ શું છે? શ્રીદેવ. ચાલો હાલો, સરસ સરસ. હા, પ્રિન્ટિંગ તો મારા છોકરાને સારું આવડે છે. વાહ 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 વાહ, સરસ. આ બધું ત્યાં દોર્યું ફાઇનલી?
હા. હા.
સરસ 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 સરસ. અને તે બેટા મોર દોર્યો? ઓહો હો, મારા છોકરાએ મોર દોર્યો. શું નામ બેટા તારું? મેહુલ. હે, લાય મારો તાર મોર જોવો પડશે, લાય. ના ના ના, લાય તાર મોર, લાય મોર લાય. આવા દે મારા છોકરા ઉપર આવા દે. બહુ ડાયો મારા છોકરાએ મોર દોર્યો. આ એક પગ વાળો મોર હે ને? આ મોર દોર્યો કે જીવડું દોર્યું ત્યાં? જોજો, આ મોર દોર્યો એને. મોરનું વજન ઘટાડી દીધું એને.
બાપુ જો ને મેં.
હા, પણ આ ભાઈ જો ખોટી વાત નહીં, સાચી વાત છે. લાય બેટા, બતાય બતાય બેટા. મારા છોકરાએ કમ્પ્લીટ.
એ મોર આ રહ્યો છે બાપુ, એ સેમ ટુ કોપી આ રહ્યો.
હા હા, એ રહ્યો, રહ્યો. મારા છોકરાએ બરાબર દોર્યું છે.
અરે બાપુ.
ના ના, પણ એક ટોટિયો બાકી રહી ગયો છે એનો. મારા છોકરાએ બરાબર દોર્યું છે.
બાપુ જો મેં શું દોર્યું?
ના, ત્યાં બીજાનું લીધું છે, ત્યાં નહીં દોર્યું. મારા છોકરા તે સોડા લાવ લાય લાય ભાઈ, ત્યાં પોપટ બધા ત્યાં પોપટ હારો દોર્યો તો. અરે વાહ વાહ વાહ, લાય છોડ. ના ના, મસ્ત દોર્યો, મને ગમ્યું ગમ. અલ્યા ભલે ત્રણ ટોટિયા વાળો ઘોડો રહ્યો, ભલે એક ટોટિયો વધારે એવું કરી દે, હે ભલે ત્રણ ટોટિયા વાળો.
બાપુ, આ મારી નોટ.
લાય બતાય, આ પોપટ એકલો દેખાય છે. હા, આ અમારા મિતેશે પોપટ. આ શું છે? આ શું છે?
ગિલોડી.
આ ડાયનોસોર છે. અલ્યા ઘોડાની ટોટીઓ લોબા ટૂંકી છે એમનો.
બાપુ,
હારું, હા, સરસ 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 સરસ. હે ને આ એ નહીં આવતા?
આ એકલી.
હા તો બેટા શીખો. અને અનિતા, તું લખ્યાલો છે એવું? હા, લખો. અને તું બેટા શું મોડે કરો?
બાપુ, મેં મમ્મી લખ્યા.
પોયમ? હા હા, બે જાય. શું મોડે કરો? ગીત કે કવિતા કહેવાય? સરસ સરસ. અને આપણે કાર્તિક, કાર્તિક શું કરો તું? લાય બેટા બતાય, અક્ષર બતાય તારા. હા, ભલે જેવા હોય, લાય દીકરા. આટલું જ લખ્યું? આગલો પન્યો લાય, કશું લખ્યું કે?
6 25.
6 માં 25 કે 25 માં 6? 6 માં 25 આયા એના. ઓહો રાઠવા, તમે ખરો ખૂણો ખોર્યો છે ને. શું લખો બતાવી જોઈએ. લાવો, તમારું પેલું જોવું પડશે. ના, મારા છોકરાના હિન્દીમાં અક્ષર સારા છે.
બાપુ, આના અક્ષર ને અંશના અક્ષર છે.
હે ઓય, આ ચોપડો કોનો છે કે?
બાપુ, અંશના
લાય ઉભી રે. હવે હવે લાવો દંડો, લાવો લાવ. હેડો, હોટીનો હકદાર થયો છે. ના, હારું હારું, હેડો, એ આવડ નહીં હાલો. મારો દીકરો નેન્સી નેનો શું દોરા બેટા? ઓ મારા છોકરા, શું દોરા?
આ હવે બોલ્યા કરતા તો વધારે હસે છે. મિકી, ઓ મિકી, બકા આમ ફરી જાજો.
કશું લેશે નહીં બાપુ, પાછો પાલા બંધ બંધ કરે તો.
આ બેન આવું શું, આ શું કરો તું?
ચિત્ર દોરો.
તે આ ચિત્ર આવી રીતે દોરે?
અરે બાપુ, આ તો ખાલી દોરો, હું મહેંદી દોરો છોકરી હોય આમ. ચિત્ર તો હારી બાપુ. જલ્દી જલ્દી જલ્દી. બાપુ જો, બાપુ જો.
બતાવજો મારા છોકરા.
જો.
ઓ બાપા, લાય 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 લાય, બતાય બતાય. આ પોત પગ વાળો ઘોડો જો, જોજે, પોત પગ ગધેડું હોય એવું લાગે.
બાપુ પણ ઉતાવળમાં એક વધારે દોરાઈ ગયો.
જેમનો ઉતાવળમાં એક ટોટીઓ વધારે દોડાઈ ગયો. ઉતાવળમાં એક ખોટી હોતે પડશે હવે. એક ટોટીઓ ઓછો કરતા ઘોડાનો.
આમ બે પૂંછડી દોરી,
અરે આ
બે પૂંછડી.
હે પોટ ટોટિયા બે પૂછડ્યો હે કર, એક ટોટીઓ ઓછો.
એવું હતું એવું ઘોડાનું.
હા, તો આ આજે નવા એડમિશન આવ્યો છે ત્રણે. શું બેટા, તાર નામ શું મારા છોકરા? તું બેટા કયા? છઠ્ઠા. શું નામ તારું? તન્વી. અને બેટા તારું? કઈ કઈ વાંધો નહીં, બિહાર આવ્યો 2 મિનિટ. હા, તો મિત્રો વિડીયોને થોડી વિરામ આપીએ અને પછી અમારા બાળકોને મળાઈએ. હજુ મોટી દીકરીઓ તો આજે સોમા પાંચમને લીધે મંદિરે ગઈ. આ ઘોડા કેવું, આવો કેવું હશે?
ઘોડો ગાયબ થઈ ગયો.
ઘોડો ઘાસ ખાવા ગયો ને?
ચાલશે તમને કવડે ખબર તો કવડે. ઓ બાપુ, ઓ બાપુ, અને આ પોપટ હે ને, આ ચોર વાળો પોપટ હે, મારા સોતે પ્યારે એવો. આ તો મને કોનમાં કીધું તું.
ના બતાય મેહુલ, બતાય
બધા નવમા વારીનો મોર પૂરો થયો.
બતાય. હા, દોર દોર.
હા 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 હા, એવું છે. બધા કલાકારો જ ભેગા થયા છે ને આપડે તો. તું શું કરે એ ક્યાં? તાર ચોપડું બંધ કરીને કેમ બેઠો?
બાપુ ડીજે
લાઈ લાઈ.
બાપુ, તમે ચાડ્યો પાછળ પાછળ ચમ ફરે એને? બાપુ, ચિત્રકલામ જો.
અત્યારે ટ્યુશન ક્લાસ ચાલે છે, છોકરા સરસ આનંદ કરીએ છે. મહેમાન શ્રી આવ્યા છે એટલે વિડીયોને થોડી અંતિમ વિરામ આપીએ. મિત્રો, મળીએ સાંજે ભોજનના સમયે. જય માતાજી.